જય માતાજી મિત્રો, આપણે આજે કોલેજ જવાનું આપણા સાહેબે બોલાયા હતા, તો આજે આપણે કોલેજ જઈએ, પણ થોડું લેટ પડી ગયું. હજુ ચોકડી આવ્યું નહીં કોઈ, પણ જઈએ નહીં.
વો આજ તો બસનું કોઈ નક્કી નહીં, નકર બસ ના મળે તો પછી બાઇકનો વારો છે, બાઇક લઈને ઉપડી જશો.
તો હવે મિત્રો બસમાં બેસી ગયા, હું, રવિ અને કુલદીપસિંહ. તો આપણે બધા હવે ટિકિટ બિકિટ લઈએ.
ફેમસ થવાનું.
આપણે હજુ પાસ બાસ નહીં કઢાયો, પછી કઢાઈને પછી આવશું રોજ નહીં ડેલી. હા, રેડો તાન કરી જ મળી આવે છે ત્યાં. આપણે બસમાં બેસી ગયા અને હવે જો એ મોજે દરિયા કરી રહ્યા. જો મિત્રો, આપણે ડેપની બહાર આવી ગયા અને રજવાડી ચા પીવા ઉભા રહ્યા. કોણ પીવડાવે ચા? ચા કોણ પીવડાવે? તું?
ભાઈ.
હવે બધા ચા આવી જઈએ, ચા પી લઈએ અને કોલેજમાં જઈએ. તો આપણે લેક્ચરની બહાર નીકળી ગયા. આજે બધા ઊભા ભાઈબંધો. આપણા કોલેજની બહાર બગીચો હ મસ્ત. આપણે કોલેજની બહાર આવી ગયા મિત્રો, જોઈ શકો છો. તો મિત્રો, આપણે હવે કડી નીકળી ગયા છે ઘર તરફ. હવે ઘરે જઈએ આપણે. આ જો કડી નીકળી ગયા.
કઈ પછી ગોદડું પગે ઊંચું કરે તો ઉઠો કે ચાની વીરા થઈ જઈ.
ભાઈ
હા, ચાલ હોય
હાલમાં
તમા
શી તમા
એટલે સીધા એને સોમનાથ દેખાય.
તમારા પહેના એ તમારા પહેન પહેન નામ બોલો.
પગે ગોદડું અમલે ને સીધા સોમનાથ દેખાય. ચાલ
પહેના નામ બોલો.
તમારા પહેલું નામ?
જો આ દમતી, આ ટીકાની કાહના ગોરવાળી પેલી કાહના ગોરવાળી નોમ જ છે એની રતલવાળી લેડી.
હા, એ નામ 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 ભાઈ. હમ લેડી
પછી
પછી બીજું નામ કહેતો ચંપી ચરપોટી.
ત્યાંના નામ છે મિત્રો.
અમે પેલા ખાતર ભરીએ ને એટલે ખાતર ભરીને શું હોય, ખાતર લુગડા નહીં પહેરવા, મીઠા પર નાકરા ખુલી દેવાનું. બાલ પગે ઝઘડવા આવે ને એટલે પગે જ ગોદડું લે, ઓ બાપા ભરાઈ લઈ જાઓ એ કઈ ના કે તબડ કયો હુઈ રહ્યા હોય.
એ પેલા એ ઓછા કરી લીધું તે ગરમી શરીરની ગરમી થઈ ગયેલી અને વૈશાખ મહિના છેલ્લા પણ તાપ પડે બે તો ધન ફાટે એવો. એટલે મને કે જેકી કે આ હંતો કે મને કે તમારે ભાઈ મટતું નહીં. કહું હા હા વગર દવાએ કહું મટી જાય. હું ચીકણી માટી લેવો બેઠા કરે આ શરીર ચોપડી અને બે કલાક ખાટલો કહું બહાર રાખો અને માટી ચોપડી ખાટલો રાખ્યો અને માટી હુકાણી અને ચોપડી ભેગી બાલ ઉખડી ગયું તો કરસન મને પગે લાગે બાપા મને કે વહી તમે જાઓ. એક કા શરીર એક બાલ ના રહ્યો.
બરોબર
ભાઈ રહી ગયા ભાઈ, ના ચાલે.
કેન્સલ.
દવાખાના
તો મિત્રો અમારો એક મિત્ર એ આવતો નહીં શીખવાર, એને શું તકલીફ? આ રહ્યો જો, આ રહ્યો આવતો નહીં, એને તકલીફ થાય. હ અમે બધા કીધું કે હેડ હવે એક તેરો આવતો નહીં. જો આ બધા અમે આગળ હેડે જ જઈએ. મિત્રો આ ભાઈને કોક તકલીફ છે એટલે આ ભાઈ અમારો અમે હટતા નહીં, પણ ખબર નહીં હું તકલીફ. આ અમારા અંગાત હેડો નહીં આવતો. હું આમ જતો રહ્યો, પછી એરો પાહો આવા પહાડ પહાડ, પણ હું હંતાઈ રહ્યો હતો. તમને બતાવું જો હું હારો જો, અને આમાં ઉત્સવ પાણી પીવો જો, જો આ રહ્યો ઉત્સવ પાણી પી રહ્યો હ. હાય કર દે, હાય ઓય. આ ડકા વિશે ચર્ચા કરવાની, તમે ચમ આવતા નહીં કણ?
તો મિત્રો, આ અમારા ગામનો ડકો છે અને ડકો થોડા પગથી અપંગ છે, બતાવો એનો પગ.
અરે એવું ના હોય ડકા, બતાવી દેવાનું હોય એમાં હું.
હા, એમાં કશું ના આવતા કઈ તને શું થઈ જવાનું. અમારો ડકો છે અમારા ગામનો, તે પગે અપંગ છે.
તો મિત્રો આ જે રહ્યું ને એ અમારા ગામનું સરકારી દવાખાનું હ, એક આ હ અને એક બીજું થોડુંક આખું હ, એટલે એર્યું અત્યારે ચાલુ હ. આ અમુક ટાઈમ ચાલુ હોય પણ અત્યારે બંધ છે અને બધા બેઠા છે. અમે જો અમારો ઉત્સવ હાલ કોક એક્ટિંગ કરતો પણ હવે કરતો નહીં. તો મિત્રો રવો જ્યો હો બાઇક લેવા, ચમ કે આપણે જવાનું હ ગમનપુરા, આપણા ગામથી પાંચ પાંચ કિલોમીટર જેવું થાય હ, તો આપણે મેળામાં જવાનું હ. હું ઉત્સવ ને ડકો ત્રણ જણા બેઠા હોય, રવો બાઇક લઈને આવે એટલે પછી જઈએ અને તમને બતાવીએ.
જય માતાજી મિત્રો, અમે જઈએ છીએ ગમનપુરા ગોગા મહારાજના મેળામાં દર્શન કરવા. તો હું ઉત્સવ અને આ શક્તિ જોઈ લ્યો, શક્તિ પાછળ આવે છે.
મને તો બતાય.
તો તમને પણ દર્શન કરાવીએ અને અમે પણ દર્શન કરીએ. તો હેલો મિત્રો, અમે પાછા વળી ગયા હતા કારણ કે આ ભાઈબંધને આવવાનું હતું, તેના માટે જોઈ શકો છો અમે ત્રણ જણા જઈ રહ્યા છીએ.
ડકો અમે ડકાન ભૂલી જતા એટલે ડકાન લેવા હતા. તમને હવે આગળ મળીએ. તો આપણે ડકુબા બેસી ગયા અને આપણે હવે જઈએ. રવિન બાઇક આવી દઈએ ચમકો એ તો સારું બાઇક ચલાવો ને આપણે તો પેલું. તો મિત્રો, આપણા રુદાતલ ગામમાં આ જોગણીમાનું મંદિર આવેલું છે. તો કોઈ પણ કોઈ બાધા રાખત હોય, અહીં મનોકામના બધી પૂરી થાય. તો આ જોગણીમાનું મંદિર આપણે બધા બહુ મોના, બહુ મોના. એકવાર અહીં મુલાકાત લેજો જરૂરી.
તો અમે આવી ગયા ગમનપુરાના મેળા. જો તો મિત્રો, અમે ગોગા મહારાજના દર્શન બર્શન કરીને આવ્યા અને હવે હવે મેળામાં ફરી રહ્યા છીએ. જો તો પછી તમને આગળ મેળો બતાવીએ. તો મિત્રો, હવે રવો લે હે મકાઈના ડોડા
દાતાશ્રી આજના
એટલે મિત્રો, અમે દર્શન કરવા ગયા હતા અને અમારો એક મોણો હોય ને હોય બેહી રહ્યો છે, તમને બતાવું. હા રહ્યો, જો શું હોય ને હોય બેહી રહ્યો હતો? ખાલી શું ખાલી દર્શન કરવા આવવું પડે. સારું કર્યું. હેડો, હવે તમને ઘરે જઈને મળીએ. જય માતાજી.
જો આપણા ઘરે શક્કરપારા બને છે, આ મમ્મી છે, આ શક્કરપારા બને છે. મિત્રો, આપણે આવી ગયા છે તલામ પાડે. તલામ પાડે આપણે વાદળાને બેઠું. તો શક્તિસિંહ ને ઓય બેઠા હે અને આપણે ઘરે જઈને અભિયા લાયા હે.
વાતરા જો.
જો મિત્રો, આર્યો આ નાના છોકરાની સાયકલ હે ને, સાયકલ તોડે હ પણ એ રાધે લે.
ભંગાર કરી નાખીશ.
આ નાના છોકરાની સાયકલ તોડા હાર્યો, આ ભાઈની સાયકલ હ. આશા રાખીએ કે તમને આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક કરજો.
જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.